રામ રામ ખેડૂત ભાઈઓ, અ, KULDEVI AGRO FERTILIZERS વતી શૈલેષભાઈ કણઝરિયા, સુરેન્દ્રનગર. અમે એક આજે આપણે અ, એક ખેડૂતે છે ને કપાસની અંદર ફૂલ કોકડું હતું, લીલી પોપટી બહુ હેવી એટેક હતો, તો એમાં છે ને એ ખેડૂતે સેન્સર નામની દવા જે છે એ એમને છાંટી હતી. તો એમને આપણે અ, પૂછીએ કે ભાઈ તમે દવા છાંટી એમાં રિઝલ્ટ કેવું મળ્યું, કેટલા દિવસ થયા, કેટલા દિવસમાં કોકડું સુધરી ગયું, બરોબર, એ આપણે એક જાણીએ. હવે આ ખેડૂત જે છે એ પ્રકાશભાઈ માવજીભાઈ ચાવડા રૂપાવટી ગામના છે. એમને કપાસમાં રિઝલ્ટ છાંટ્યું, એમને આપણે રૂબરૂ પૂછીએ. પ્રકાશભાઈ, તમે આ સેન્સર નામની દવા જે છે એ છાંટ્યું એ કેટલા દિવસ થયા?
ચાર પાંચ દી થયા. ચાર પાંચ દી થયા.
ચાર પાંચ દિવસ થયા. તો તમે ચાર પાંચ દિવસ પહેલા રોગ જીવાતમાં શું હતું?
આ કોકડું આખું આમ કપાસનું થઈ ગયું.
બરોબર, તો કોકડું બહુ હતું, તો તમે આ દવા છાંટી એમાં કેવું રહ્યું તમને?
રિઝલ્ટ સારું મળ્યું.
બરોબર, એટલે આમ સારું એટલે ખાલી વખાણવા જેવું કે આમ તમને આમ સંતોષ થયો એમ?
ના ના, સંતોષ થઈ ગયો.
બરોબર, તો અ, આ દવા છાંટીને કેટલા દિવસ થયા અંદાજે?
આજ તો સો સાત દી જેવું થવા આવ્યું. આ બીજા એકરમાં એક છાંટવાની.
બરોબર બરોબર, એના માટે તમે આજે લઈ જવાનો છો.
આજ લઈ જવાનું.
બરોબર, તો અ, બીજા ખેડૂતોને તમે શું કહેશો કે આ દવા છાંટવી તો છંટાય કે ના છંટાય?
છટાય છટાય, આ દવા છટાય.
બરોબર, ઓકે. જોઈ લો ખેડૂતો, સેન્સર નામની જે દવા જે છે એ લીલી પોપટી સફેદ માખીમાં સુપર રિઝલ્ટ મળેલા છે. તો અ, સેન્સર દવા અ, વાપરો અને બેસ્ટ રિઝલ્ટ મેળવો. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.